જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જુઓ, આપણે જે બળદ માટે શેડ બનાવવાનો છે એનું કામ ચાલુ કરી દીધું છે. ખાડા ગાળવી છે. આપણે મોટા મુંજિયાસરથી ગૌ સેવકો આવ્યા છે, નાના મુંજિયાસરના એક ભાઈ છે, બધા ગૌ સેવકો અમારે અલ્પેશભાઈ છે, હું સૌ. અને ખાડા ગાળવાનું મુહૂર્ત કરી દીધું, કારણ કે વરસાદનું જોર છે, એટલે જો વરસાદ આવી જાય તો પાછું બધું કામ અટકી જાય. જેમ બને એમ ઝડપથી આપણે ખાડા ગાળી નાખવાના છે. અને ટોટલ ટૂંકમાં 5 ખાડા છે, પણ શું છે, ટાઈસ આવી જાય છે ને તરત, 1 ફૂટ જ કરાળ છે, પણ ટાઈસ આવી જાય એટલે થોડુંક અઘરું થઈ જાય છે કામ. વાંધો નહીં, આપણે બળદ માટે તો ગમે એટલી મહેનત કરવી પડે, તૈયાર જ છે. જો આપણે મોટા મુંજિયાસરથી છે ઉદયભાઈ અને નાના મુંજિયાસરથી છે નીરવભાઈ સત્તાઈસિયા, ગૌ સેવકો મહેનત કરે છે અને ખાડા ગાળવાનું મુહૂર્ત કર્યું છે. જુઓ, ફરતી કોઈ અંધારું થઈ ગયું છે, વાદળછાયું વાતાવરણ છે અને વરસાદ આવશે કે આવ્યો કે આવ્યો કે આવશે એવું છે. કીધું જેમ બને એમ ઝડપથી આપણે ખાડા ગાળી નાખવાના છે. એટલે શું છે, પોલ ઊભા થઈ જાય ને શેડ, અને પછી આપણે ખાડા ગળાઈ જાય એટલે લોખંડ ભરી આવી, પતરા ભરી આવી, એટલે કામ પતે. અને જો અત્યારે જે આ ખાડા ગાળવાનું કામ પૂરું નહીં થાય તો પછી આપણે સાંજે આવવું પડશે, કારણ કે તાત્કાલિક આપણે કામ પતાવવાનું છે. એટલે એવું નક્કી કર્યું છે કે ભાઈ રાતે ખાડા ગાળીશું. એટલે ઝડપથી આપણે કામ ચાલુ કરી દીધું છે જોર શોરથી, કારણ કે ચોમાસું આવે છે ને બળદ ખોટા પછી પલ્લે ને હેરાન થાય, બીમાર પડે. એ પહેલાં આપણે કીધું શેડ બની જાય. એટલે બહુ મોટો શેડ નથી, આપણે જે શેડ છે 50 ફૂટ લાંબો, તો એમાં પાછળ ઢાળિયું ઉતારવાનું છે, એટલે 15 ફૂટ પહોળો થાય અને 50 ફૂટ લંબાઈ થાય. એટલે જે કાંઈ 10, 15, 20 બળદ આપણી કેપેસિટી હોય એ પ્રમાણે હાસવવાના છે. આપણે એવું નથી કાંઈ ઠેકો લીધો કે બધા બળદ આપણી કેપેસિટી પ્રમાણે, દુઃખી ન થાય જીવ, અને આપણીથી થાય એટલું કરવાનું છે. તો હવે આપણે ખાડા અધૂરા રહી જાય તો સાંજે. તો આપણે રાતે ખાડા ગાળવાનું કામ પૂર જોશમાંથી હાલે છે, કારણ કે દિવસે આપણે બીજું કામ હોય, વાવણીનો ટાઈમ છે, આખર સમય છે. વરસાદ લગભગ આજ તો આવ નજીક આવી ગયો હતો, એટલે કીધું આજે આપણે હે ને સાંજે જ કામ પતાવી દઈએ, ભલે 12 વાગતા, બાકી ખાડાનું કામ પૂરું કરી દેવાનું છે. માપો તો, ટેપ લ્યો તો, કારણ કે ટાઈસ આવી જાય છે ને પાકલ, કોઈ રીતે ખાડો ગળાતો નથી. કેટલો છો?
બેમાં થોડુંક ઓછું રહ્યું, 3 ઇંચ ઓછું રહ્યું, 3 ઇંચ એક સાયું કાઢવું પડશે. જો અમારે જીલુ બાપુ સુઈ ગયા છે. જીલુ બાપુ આવ્યા છે પણ નીંદર આવી ગયા. આમ જોવો ટાઈસમાં આ દેહની મોજ છે, વગર પાથરે. આમ જોવો છે કઈ પાથરેલું, ખાલી ઓશીકું નાખી નીંદર આવી ગઈ છે. જોવો અરે બાપુ ખાડો ગાળે છે. હું જરીક મેં કીધું વ્લોગ બનાવી નાખું, આપણે અંધારું પડશે બાપુ જરીક. તો આ ખાડો ગળાઈ ગયો, બીજો, પછી એક આ ત્રીજો, પછી આ એક ચાર ચાર. આ ગાયલો છે આપણે 3 ફૂટ ઊંડો પૂરો, 3 ફૂટ. અને હવે એક અહીંયા બાકી રહ્યો છે, આ આપણે ગાળવો જ, પણ અહીંયા મકોડા હજી બહુ છે. પાલો ફેરવો ને મકોડા બહુ છે, એટલે હવે અત્યારે તો નહીં મેળ આવે, કાલે સવારે મેળ આવશે એવું છે બધું. જો આ વાડીની મોજ હો બાકી. જો લીમડો અને આંબલી ને મારે જીલુ બાપુને મેં કીધું આ વાડીએ કઈ જરૂર પડે નહીં, ગોદડા બોદડાની પાથરવાની, ટાઢો પવન એવો આવતો હોય એસી જેવો, હારા હારા નીંદર આવી જાય. આપણે શેડનું કામ જેમ બને એમ 2 દિવસમાં પતાવી દેવાનું છે. આજે રવિવાર તો માનો ગયો, કાલે આપણે લોખંડ ભરી આવી, પતરા લઈ આવીને કાલને કાલ સોમવાર છે, ભગવાન ભોળાનાથનો વાર, અને આપણે બળદ માટે કરવાનું છે, તો પછી મુહૂર્ત થઈ જાય ને સોમવારનું. કીધું આજે રાતે ખાડા કમ્પ્લીટ કરી નાખવી, થાંભલાનું એડજસ્ટ થઈ ગયું છે. હાલો તો મિત્રો, જય માતાજી. તો આપણે સવારે આવી ગયા છે હવે પતરા ભરવા બગસરા. જો આ પતરા છે એ હવે ભરવાનું મુહૂર્ત કરી દેવી. બોલેરોમાં પતરા ભરી લેવી, પછી આવશે લોખંડ. હવે લોખંડના ડેલે આવી ગયા છે અને બોલેરામાં મળ્યું છે ભરાવા લોખંડ. જુઓ આપણે 2 દિવસમાં તો કામ પૂર્ણ કરી દેવું છે, વરસાદ આવી પહેલાં. આપણે પતરા ઉતારી નાખ્યા છે, અહીંયા ખાડા થઈ ગયા છે કમ્પ્લીટ, પાંચે પાંચ ખાડા કમ્પ્લીટ.
એક અહીંયા, પાંચમો અહીંયા. હજી તો આપણે અહીં જગ્યા વચ્ચે હાલવાની, કમસે કમ 3 ફૂટ જગ્યા વચ્ચે, 3થી 4 ફૂટ હલાય એટલી દરવાજાની. અહીંયા એક આપણે દરવાજો મૂકવાનો પ્લાનિંગ છે આ બાજુ, એટલે ખાતર પાછળની સાઈડ બધું વયું જાય એમ નાખ્યું એમ, અને આગળ મેન ગેટે કાંઈ રહે નહીં, એ રીતનું પ્લાનિંગ છે. જો યુવરાજ, બિટ્ટુ, બાવળી, બાવળી, રોજી, રોજી હવે ઠાણ દે એવું લાગે છે. અત્યાર સુધી તો પાકું નહોતું, પણ હવે એમ લાગે કે હવે 2-4 દી કાઢશે. કે જો પાછળ હવે દૂધ આવી ગયું છે, જો પાછળ દેખાય, મીઠું વાળી ગઈ, પાછળ આવી ગયું છે. અને વસેરું થોડુંક પાછળ ખીસું એવું લાગે છે. એટલે હવે 2-4 દી એવું લાગે છે જોતા. બસ બેટા, બસ બસ. જો વાલ કરે છે, બસ. ઘણા લોકો એમ કહેતા, એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમે એને ખવડાવો છો હું એ કહેજો. એટલે આ વિડીયોમાં કહી દઉં આપણે, આખો વિડીયો ભાઈ જોવે તો, કે અત્યારે જોવો એને માંડવીનો પાલો છે અને હારે સોયાબીનનો પાલો છે અને ખારિયું નાખેલું છે, ત્રણેય મિક્સ. કારણ કે માંડવીનો પાલો હોય તો હારે સોયાબીનનું જે પાંદરોટું આવે એમાં પ્રોટીન વધારે હોય, અને સિંગરોટું જે કે સોયાબીનનું, અને સોયાબીનના દાણા હોય. અત્યારે જો એ જે ખાય છે ને રોજી, જે દાણા જ વીણે છે. તમને દાણા બતાવું એમાં કેટલા હોય. જો બસ બેટા, બસ ઊભી રહેતો. જો કેટલા દાણા છે, જો આ બધા સોયાબીનના દાણા છે. એટલે એ દાણા ખાય વીણી વીણીને, અને હારે ખારિયું નાખવી એટલે સોયાબીનનું જે સિંગરોટું હોય મોળું ન લાગે, ખરહુરું લાગે, એટલે ખાઈ જાય. અને આપણે જ્વારની કડપ છે, બાજરાની કડપ છે. અત્યારે આપણે પાણીની તકલીફ હતી એટલે લગભગ 3 મહિનાથી કાંઈ લીલું નહોતું, રસકોઈ કાઢી નાખ્યો હતો એટલે. બાકી આપણે પાછું વાવી દીધું છે લીલું જાયરને બાજરો, એટલે 3 તારીખે વાવ્યું છે, એટલે આજે માનો ને 15 દિવસ થયા એને. આપણે શેડે કાલે ઊભો કરી દેવાનો છે. અને લોખંડ આપણે ઉતાર્યું છે ગામમાં ઘરે, કારણ કે અહીંયા પાવરનો બહુ પ્રોબ્લેમ થાય એટલે કેસીસને એવું બધું બનતા વાર લાગે, હાલતા પાવર વયો જાય. એટલે કીધું ઘરે કેસીસ બનાવીને અને વાડીએ લાવીને એટલે ડાયરેક્ટ લગાવવાની જ રહે. અને થાંભલા આપણે બપોર પછી ભરવાના છે. ટૂંકમાં કાલે જ મુહૂર્ત થઈ ગયું હતું સોમવારે. હાલો મિત્રો, જય માતાજી.